સાધન ચાર બતાવ્યા મત પ્રમાણે. સત્યનું સાધન જુદું ધ્યાન, ત્રેતાનું સાધન જુદું યજ્ઞ, દ્વાપરનું સાધન જુદું સેવા, પણ કળિયુગનું સાધન કયું? નામ. કલયુગ કેવલ નામ અધારા, સુમીરી સુમીરી નર ઉતરહી પારા. બોલો શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમારું જે ઈષ્ટ હોય તમે એને ભજો. આ સાર કહું છું. કેવા જાવ તો તો એક્યાસી, પંચ્યાસી, નેવ્યાસી હજાર શ્લોકો છે, પૂરું જ ન થાય. સાત દિવસ તો એક બાજુની વાત છે, સાત મહિના બીજી વાત છે, સાત વર્ષ ત્રીજી વાત છે, હાથ ભવ સુધી પૂરું ન થાય એવું છે. આ આનો અંત નથી. એટલા માટે જ કથામાં ભાઈ વારંવાર એક શબ્દ સૂત અને શૌનકના સંવાદમાં એમ કહેવામાં આવે, સૂત આખ્યાહી કથા સારમ મમ કર્ણ રસાયનમ. હે સૂત, કથા તો હરિની અનંત છે, કથા હરની અનંત છે, પણ કથા નહીં, મને કથાનો સાર કહો. પચી પચાસ સો કિલો ગુલાબની પાંદડી હોય અને એનો અર્ક કાઢી અને એક નાની એવી શીશીમાં ભરવામાં આવે, વજન એનું એટલું ન થાય, પણ સાર તો ઈ છે. જેવી રીતે દૂધની અંદર રહેલું માખણ, માખણની અંદર રહેલું ઘી અને ઘીમાં રહેલું તત્વ દૂધની અંદર દેખાતું નથી, પણ એ છે. સંસારમાં પણ ભગવાન આપણને જગદીશ દેખાતા નથી, પણ છે. અને જેટલું દેખાય છે એ કંઈ છે નહીં. તદવિદ્યાત આત્મનો માયા, આ આત્મમાયા કુમારિકા ખંડ. મારી દ્રષ્ટિએ કુમારિકા ખંડ એ આત્મમાયાનું પ્રતીક છે. સત્ય, પ્રેમ, કરુણા અને સંયમ, અને પછી નીતિ.
જો તમારી અંદર નીતિ છે તો તમારી અંદર એ આત્મમાયા ભગવાનની છે. સત્યનારાયણ ભગવાનની કથા તો આપણે કરીએ, પણ જો આચરણ પાછું અસત્યનારાયણનું રહે તો એ પાછું ખોટું છે. માણસની લગભગ માનસિકતા કેવી હોય કે પોતે પોતે જ પાછા લોકોને એવી પ્રોડક્ટ, એવી વસ્તુ આપે કે જેનાથી માણસ બીમાર પડે ને એમાંથી જ પ્રોફિટ કરે ને એમાંથી જ હોસ્પિટલ કરે ને હોસ્પિટલમાં પાછા ફ્રીમાં સેવા કરે. તો ફ્રીમાં સેવા ન કરી હોત ને નીતિથી આપ્યું હોત તો એ કંઈ કરવાની જરૂર જ નહોતી. તો આચરણ ભી હમારા સત્યનારાયણ કહો. દેવર્ષિ નારદ અને ભગવાન મહાદેવની વચ્ચે સંવાદ થયો છે. એક કથા એવી છે જેમાં ભગવાનને વિનવે છે દેવર્ષિ નારદ મહારાજ, સતી દેવીના ગયા પછી આખે આખા લોક ઉપર અસુરોનો આતંક વધી ગયો છે. મહારાજ, તમે કંઈક લીલા કરો અને એ લીલા દ્વારા કંઈક એવું કરો કે ઇન્દ્રાસનનો અધિકારી ઇન્દ્ર બને, નહીતર તો જો દૈત્યોનું શાસન આવી ગયું મહારાજ તો તો બહુ તકલીફ થશે. ભગવાન મહાદેવ એ વાતને સ્વીકારતા નથી. ઘણી વખત બધાએ આવી અને અલગ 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 રીતે વિનવવાનો પ્રયાસ કર્યો છે, તો પણ ભગવાન મહાદેવ માનતા નથી. પણ એક સમય આવ્યો અને એ જ સતી હિમાચલ તનયા થઈ, પર્વત તનયા થઈ પાર્વતી બનીને આવ્યા છે. પણ પાર્વતી પોતાના, યાદ રાખજો, ભગવાનની ભક્તિ કરો ને તોય તમારે તમારી ભક્તિને તમારી યોગ્યતાને સાબિત કરવી પડે. ત્યાં સુધી તો ભગવાન પણ હાથ પકડે નહીં. પાર્વતીએ પણ પોતાની ભક્તિને સિદ્ધ કરી છે. પાર્વતીને ગુરુના રૂપમાં, સંતના રૂપમાં દેવર્ષિ નારદ મળ્યા છે. દેવર્ષિ નારદે ઉપદેશ કર્યો. સંતો આમ તો પેલા પરીક્ષા કરી છે દેવર્ષિ નારદે, પણ છતાંય દેવી ભગવાન પ્રત્યે પોતાના ભાવને લઈને આવ્યા છે. એટલા માટે તપશ્ચર્યા કરવા માટે જંગલમાં જાય છે. નાની ઉંમર હતા અને એક સમયે જોઈ અન્નનો ત્યાગ કરી માત્ર ને માત્ર ફલ આહાર કરી અને દેવી રહ્યા છે. એક સમય આવો આવો ફલ પણ છોડી દીધા છે, પર્ણ ખાઈને દેવી રહ્યા છે. એના પછીનો સમય એવો આવ્યો, અપર્ણા નામ પડ્યું. પર્ણ ખાધા વિનાના દેવીએ તપ કર્યું, ખાલી પાણી પીને, તો પણ ભગવાન મહાદેવને મળ્યા. પર્ણ ખાધા વિના દેવીએ સેવા તપશ્ચર્યા કરી એટલે એનું નામ અપર્ણા પડ્યું છે. એક સમય એવો આવ્યો કે જ્યારે જલપાન કરવાનું પણ દેવીએ છોડી દીધું છે. ભગવાન મહાદેવ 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 કરે છે. પ્રભુ ભગવાન કૈલાસપતિ ધ્યાનસ્થ છે. સ્મરણ તો થઈ આવ્યું છે કે દેવી સ્મરણમાં લઈ રહ્યા છે.
बार बार देवी भगवान महादेव को स्मरण में ले रहे हैं, लेकिन भगवान महादेव પ્રગટ નહીં હુએ. પ્રભુ મનથી દેવીએ પછી એવું નક્કી કર્યું કે હવે જલપાન પણ કરવું નથી, માત્ર શ્વાસ લઈ અને દેવી ભજન કરે છે. એક સમય એવો આવ્યો કે પાર્વતીજીએ શ્વાસ લેવાનું પણ બંધ કર્યું છે. પ્રભુ પ્રાણસ્ય આયામ ઇતિ પ્રાણાયામ, પ્રાણને અવરુદ્ધ કરી દેવા. પ્રાણાયામના પ્રકારોમાં કુંભક, પૂરક અને રેચક. તમારા શ્વાસને અહીંયા બેઠા એ બધાને એક વિનંતી કરું, જો તમારે ડોક્ટરથી બચવું છે તો પ્રાણાયામ કરતા જાઓ. તમારા શરીરમાં નેવું ટકા દર્દ ઉત્પન્ન નહીં થાય, મારી ગેરંટી છે. હવે આપણે થોડા ઋષિ મુનિઓ કે આપણે પ્રાણાયામ કરવાનું, એવું કંઈ નહીં વિચારવાનું. તમને કદાચ ખબર ન હોય તો એક નોલેજવાળી વાત કરી દઉં કે માણસનું જીવન છે ને એ વર્ષ પ્રમાણે નક્કી નથી થતું. જ્યારે ભગવાન આપણને આ ધરતી ઉપર મોકલે ને ત્યારે એવું લખીને મોકલે કે ફલાણા ભાઈ, એનો દીકરો, આ નામ, આ માની કુખે જન્મેલો અને આટલા કરોડ શ્વાસ એ જીવશે. એટલા વરસ જીવશે એવું નથી લખ્યું ક્યાંય. એટલા કરોડ કે એટલા અબજ શ્વાસ એ જીવશે. એટલા માટે પેલાના ઋષિઓ સો, બસો, પાંચસો, હજાર, દસ હજાર વર્ષ એટલા માટે જીવતા હતા, જ્યાં સુધી એને કામ હોય ત્યાં સુધી શ્વાસ લે, પછી એમ લાગે કે હવે કામ નથી, પ્રાણાયામ કરીને બેસી જાય. પ્રાણને રોકે. પ્રાણની પણ એક રિધમ છે. તમારે રીડ કરવું હોય તો કરી લેજો. જે પશુ પ્રાણીઓ ફાસ્ટ બ્રીધિંગ કરતા હોય એનું જીવન ટૂંકું હશે. જે લોકો ઊંડો અને વ્યવસ્થિત શ્વાસ લેતા હોય એનું જીવન લાંબુ હશે.